EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. BZ કૌભાંડમાં ઝાલોદની એક પ્રતિષ્ઠિત શાળા બોનીબહેન.એમ શેઠ કન્યા શાળાનો શિક્ષક એજન્ટની ભૂમિકા ભજવી અને એકના ડબલની લાલચ આપી ફરાર. કેટલા લોકો આ સ્કીમમાં ભોગ બન્યા હશે તપાસનો વિષય. દાહોદ જિલ્લાની ઝાલોદ તાલુકામાં આવેલ બોનીબેન એમ શેઠ કન્યા શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતો શિક્ષક BZ એજન્ટ બની અને કેટલાક લોકોને છેતર્યા તે તપાસનો વિષય બન્યો. હાલ આ મામલો પ્રકાશમાં આવતા ચકચાર મચવા પામી છે. બોનીબેન એમ શેઠ કન્યા શાળાના શિક્ષક તરીકે ફરજ બજાવતા કલ્પેશ ખાટ નામનો ઈસમ BZ ગ્રુપના એજન્ટ તરીકે કાર્યરત રહી લોકોને એકના ડબલ જેવી સ્કીમો બતાવી રોકાણ કરાવતો હતો. જ્યારે 14 જૂનથી 31 ઓક્ટોબર સુધી રજા કપાત પગાર પર હતો. હાલ રજા કપાત બાદ એજન્ટ શિક્ષક ભૂગર્ભમાં સંતાઈ ગયો છે. ત્યારે મોંઘી ગિફ્ટ સાથેના ફોટા પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આ મામલે તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા કારણ દર્શાવ નોટિસ પણ પાઠવવામાં આવી છે. હાલ ગુજરાતમાં BZ ગ્રુપમાં કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું છે. એકના ડબલ કરવાની લાલચમાં ગુજરાત તેમજ બીજા રાજ્યમાંથી BZ કંપનીના અનેક એજન્ટો દ્વારા 6000 કરોડ રૂપિયા જેટલા રૂપિયા ઉઘરાવેલ હોવાનું જાણવા મળેલ છે. 2021થી આ ઓફિસ ખોલી અને 3 વર્ષમાં પૈસા ડબલ કરવાની લાલચ આપી હજારો લોકોને વિશ્વાસમાં લઈ સીઆઈડી ક્રાઇમ દ્વારા આ અંગે વિસ્તૃત તપાસ કરવામાં આવેલ છે. આ કૌભાંડમાં સંડોવાયેલા તમામ એજન્ટો પર તપાસ હાથ ધરી છે. ઝાલોદ બોનીબેન એમ શેઠ કન્યા શાળામાં નોકરી કરતો ગણિત વિજ્ઞાનનો શિક્ષક કલ્પેશ ખાટ આ કંપનીમાં એજન્ટ હોવાનું બહાર આવેલ છે, પરંતુ આ શિક્ષક આ શાળામાં ફક્ત કાગળ પર જ નોકરી કરતો હોવાનું બહાર આવ્યું છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
શાળામાં ફરજ બજાવતા ખાન કલ્પેશ કુમાર વિદેશી સત્ર ખુલતા 13/6/2024ના રોજ હાજર થયા હતા. ત્યારબાદ 14/6થી કપાત પગારની રજાઓ પર હતા. તેનો રજા રિપોર્ટ પણ ઓફિસમાં આપેલ છે, જાણ કરેલ છે.
હાલ આ જે શિક્ષક ગેરહાજર છે, કયા ધોરણમાં, કયા વિષયના શિક્ષક હતા અને કયા ધોરણમાં તેઓ વિદ્યાર્થીઓને ભણાવતા હતા?
એ ગણિત વિજ્ઞાનના શિક્ષક હતા.
અત્યારે એના અગેન્સ્ટમાં કોઈ બીજા શિક્ષક હાજર થયા છે કે શું?
ના, બીજો કોઈ હાજર.
આપનું નામ?
મોમીન ફાતમા મેનેજ.